પાછોતર વરસાદ સારો થશે. વરસ લગભગ 12 આની જેવું ગણી શકાય. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કોઈ કોઈ ભાગમાં 8થી લગભગ 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગો પર ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 28મી ઓક્ટોબરે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 16થી 18 નવેમ્બરે બંગાળ ઉપસાગરમાં હળવું હવાનું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે.
કયો એવો વિસ્તાર કે જ્યાં ચોમાસાના 4 મહિનામાં સૌથી વધુ વરસાદ થવાનો છે? કયો એવો વિસ્તાર છે?
દક્ષિણ સૌરાષ્ટ્ર, જૂનાગઢના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે, કોઈ ભાગમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં સારો વરસાદ થશે. કચ્છના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અને પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, સમી, હારીજ ઘણા ભાગોમાં આ વરસાદ સારો થવાની શક્યતા રહેશે.
હમ હમ
5મી જુલાઈ પછી પુનર્વસુ નક્ષત્રનું પાણી ચોમાસું પાક માટે સારું ગણાતું નથી. ખેડૂત ભાઈઓએ વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા.
ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી કરી દીધી છે, પરંતુ હજુ પણ મોટા ભાગના વિસ્તારો એવા છે કે જ્યાં ખેડૂતો કાગડોળે હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ વર્ષ ખેડૂતો માટે કેવું છે, આ વર્ષે વરસાદ કેવા છે તે જાણવા માટે આપણી સાથે ambalal patel જોડાયા છે. અંબાલાલ કાકા આપણી સાથે જોડાયા છે.
આભાર ગઢવીભાઈ.
કાકા, કેવું આ વર્ષે, કારણ કે ખેડૂતો હવે રાહ જોઈને બેઠા છે વરસાદની, અને સૌથી પહેલા તો ખેડૂતોને જણાવી દો કે આ વર્ષ ખેડૂતો માટે કેવું રહેવાનું, કેટલા આની વર્ષ દેખાય છે?
છૂટો છવાયો વરસાદ તો ઘણા ભાગમાં પડી રહ્યો છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. કેટલાક ભાગમાં અંધારો પણ વરસાદ થઈ રહ્યો છે. એટલે કેટલાક ભાગમાં વાવણી લાયક વરસાદ થયો છે તો કેટલાક ભાગો વાવણી લાયકથી વંચિત છે.
હમ
જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગમાં કંઈક વધુ વરસાદ ઝાપટા પડશે, સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં પડશે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં આહવા, ડાંગ, વલસાડમાં 3 કે 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત વગેરે ભાગમાં 2 ઇંચ જેટલો વધારે વરસાદ થવાની શક્યતા રહેશે હમણાં 22, 23, 24માં. અને જંબુસર તેમજ નસવાડી, બોડેલી, શિનોર, પાદરા આ ભાગોમાં પણ લગભગ 1 ઇંચ કે તેથી વધારે હમણાં 22, 23, 24માં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં છૂટો છવાયો 2-3 દિવસમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ અણધારો થશે, બધા ભિન્ન ભિન્ન ભાગોમાં થશે. કોઈ ભાગમાં અડધો ઇંચ તો કોઈ ભાગમાં તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ 20 mm કે તેથી વધારે 3 દિવસમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજના પવન સાથે થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરમાં વિશાખાપટ્ટનમમાંથી એક વરસાદી વહન જશે અને એક બીજો ફાંટો પૂર્વ ભારત તરફ જશે.
હમ હમ
એ ફાંટો જે વહન હિમાલયના ઉત્તર ભાગમાં જતાં નજીકમાં એનું એક વહન અરબી સમુદ્રના વહન સાથે એકઠું થશે, ત્યાં ભારે વરસાદ થશે. 28 જૂનથી 30મી જૂનમાં ગુજરાતમાં ચરાચર સારો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ આવા ડાંગ વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કોઈ કોઈ ભાગમાં 8થી લગભગ 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ ઘાટમાં તો મુંબઈમાં પણ ઘણો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ છેક મુંબઈથી માંડીને તે ગુજરાતના ઘણા ભાગોમાં ચરાચર નિરંતર ચોમાસું લાવશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે, કોઈ ભાગમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત ભાગમાં પણ સારો વરસાદ થશે. કચ્છના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, સમી, હારીજ ઘણા ભાગોમાં આ વરસાદ સારો થવાની શક્યતા રહેશે. અને 5થી 7 જુલાઈમાં રથયાત્રા વખતે પણ છાંટા પડવાની શક્યતા રહેશે. 11મી જુલાઈએ અષાઢી પાંચમે વીજળી થવાની શક્યતા છે. જો અષાઢી ઈશાની વીજળી હોય અને આ વીજળી સફેદ સર્પયુક્ત હોય તો સારો વરસાદ થતો હોય છે. એટલે અષાઢી પાંચમે પણ વીજળી થવાની શક્યતા રહેશે. એટલે જુલાઈ માસમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. પણ 5મી જુલાઈ પછી પુનર્વસુ નક્ષત્રનું પાણી ચોમાસું પાક માટે સારું ગણાતું નથી. ખેડૂત ભાઈઓએ વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા રહેતી હોય છે. અને ત્યારબાદ પુષ્ય નક્ષત્રનું પાણી સારું. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુન નક્ષત્રનું પાણી તો બિલકુલ સારું નહીં. જો વર્ષે પૂર્વા તો ખેડૂત બચે પૂર્વા. ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રનું પાણી સારું, પણ લા નીનોની અસરના કારણે પાછોતર વરસાદ સારો થશે. વરસ લગભગ 12 આની જેવું ગણી શકાય અને પાછોતર વરસાદથી નિર્ગલ અવસ્થામાં આવેલા પાકને નુકસાન થવાની ધારણા રહે છે. 13 સપ્ટેમ્બરથી 6 ઓક્ટોબર ગરમી ઘણું પડશે અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ખેતરમાં રહેલા પાથરામાં જ્યારે જીવજંતુ, એરા, વીછી, ક્વચિત સાપ ક્યાંક ક્યાંક જોવા મળે. એટલે અને નવરાત્રિમાં પણ લગભગ હવામાનમાં ઘણા ઠેકાણે વાદળવાયું રહે, કોઈ કોઈ ઠેકાણે વરસાદ થઈ શકવાની શક્યતા ગણી શકાય. 17મી ઓક્ટોબરે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 16થી 18 નવેમ્બરે બંગાળ ઉપસાગરમાં હળવું હવાનું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે અને 18થી 20 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા આવશે, જેની અસર ગુજરાતના ભાગોમાં પણ પ્રભાવિત કરી શકે છે. ગુજરાતમાં આ અરસામાં માવઠા થઈ શકવાની શક્યતા રહેશે. 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. જી.
દાદા, ઘણી વખત આપણે છેલ્લા 3 વર્ષથી જોઈએ છે વાવાઝોડું દર વખતે આવે છે. હવે આ વખતે કઈ આ વર્ષે દેખાય છે વાવાઝોડું આવે એવું?
વાવાઝોડાની શક્યતા નથી, કારણ કે વાવાઝોડાનું મુખ્ય કારણ સમુદ્ર ઉષ્ણતામાન 26 ડિગ્રી ઉપર 27 ડિગ્રી ઉપર જવા થાય તો સાયક્લોન થતા હોય છે.
હમ હમ
અને આ વખતે દક્ષિણ પશ્ચિમ અરબ સાગર જે છે એ થોડુંક ન્યુટ્રલ રહ્યો હતો. IMD પોઝિટિવ છે ગરમ, પણ કઈ કઈ અંશે છે. અને દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિ પણ હજુ સાનુકૂળ નથી, કારણ કે અલનીનોની સ્થિતિ અત્યારે પૂર્વ પેસિફિક મહાસાગરમાં નહીં અલનીનો નહીં લાનીનો, તટસ્થ સ્થિતિ છે, એટલે તેજ પવનો વાતા નથી.
હમ
એટલે હમણાં ડીપ ડિપ્રેશન બનશે, પણ વાવાઝોડાની શક્યતા હમણાં જરા બરાબર જણાતી નથી.
હમ
વાવાઝોડાની સ્થિતિ ત્યારે જણાય જ્યારે સી ટેમ્પરેચર યોગ્ય હોય તો.
હમ
જી, પણ આમ છતાં 20મી તારીખ પછી લો પ્રેશર બનવાની શક્યતા છે અરબ સાગરમાં, બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે, ડીપ ડિપ્રેશન પર બનવાની શક્યતા છે, બંગાળ ઉપસાગર પર ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે. પણ આ ડિપ્રેશનમાં જે છે લો પ્રેશર ગંગા જમુના મેદાન થતાં ત્યાં ભટકાઈ અને વરસાદ લાવવામાં સહાયકારી રહેશે.
હમ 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 દાદા, આ વખતે શું લાગે છે ખેડૂતોને કયા પાકમાં આ વખતે પુષ્કળ પ્રમાણમાં થાય એવા પાકો ક્યાં લાગે છે તમને કે જેનું ઉત્પાદન સારું આવી શકે?
જી. અત્યારે હમણાં તો હજુ વાવણી મોડી મોડી થઈ ના ગણાય, કારણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં તો વાવણી ક્યાંક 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 થઈ છે અને આ આદ્રામાં થઈ જવાની શક્યતા રહે છે, કારણ કે આદ્રામાં જો વરસાદ જો સારો થવાનો છે ને એમાં મોટા ભાગના થઈ જશે.
હમ થઈ ગઈ છે, કેટલાક વિસ્તારોમાં થઈ ચૂકી છે. જી. હમ
પણ પાછોતર વરસાદ ઘણો થવાનો છે લા નીનોની અસર, એટલે પાછોતર પાક જે છે સૌરાષ્ટ્રમાં મને લાગે તલ વવાતા છે પાછળ, વધારે વરસાદ હોય તલ સારો ના થાય.
હમ હમ
ઉત્તર ગુજરાતમાં પાછળમાં રોકડિયા પાક લગભગ દિવેલા કે એવું વવાતું હશે.
હમ
અને અત્યારે તો સૌરાષ્ટ્રમાં મગફળીનું વાવેતર વધારે છે.
હમ
બીટી કપાસનું વાવેતર ઉનાળામાં થઈ ગયું છે.
હમ
બીટી કપાસમાં અત્યારે હમણાં મૃગશિર નક્ષત્રમાં વરસાદ ના થયો એ સારું થયું, કારણ કે જો આ વરસાદ નક્ષત્રમાં વરસાદ થયો હોય તો રોગમાં જીવાત વધારે પડે, પણ ગરમી પડી એટલે કુદરતી રોગ જીવાતનો કંટ્રોલ થયો.
હમ હમ હમ
અને હવે જે વરસાદ થશે એનું પાણી સારું હશે, એટલે એકંદરે આ વરસાદનું પાણી સારું હશે.
હમ
મગફળી પાક, સોયાબીન પાક, ક્યાંક કઠોળના પાક, ક્યાંક મિશ્ર પાક પણ થઈ શકશે. ઘાસચારાના પાકો પણ સારા થશે.
હમ
પણ પાછોતર વરસાદમાં જો ભારે વરસાદ થાય તો તલ જેવા પાક સારા ના થાય.
હમ
એટલે પાછોતરમાં જે વધારે પાણીની માફકમાં આવતી હોય એવી જાતોનું વિકસિત કરવું સારું રહેશે. મારા ખ્યાલ મુજબ દિવેલાનું વાવેતર થાય છે સૌરાષ્ટ્રમાં,
હમ થાય છે દાદા, થાય છે.
તો પાછળ દિવેલાનું વાવેતર થઈ શકે.
હમ
પણ મધ ભાગમાં સૌરાષ્ટ્રની વેરાયટીઓ અલગ અલગ હોય છે, એટલે પાછળ ઘાસચારાના પાકો અને પાછળમાં ટૂંકી ટૂંકી મુદતની વેરાયટી વાવી શકાય છે. જી.
દાદા, કયો ગુજરાતનો કયો એવો વિસ્તાર કે જ્યાં ચોમાસાના 4 મહિનામાં સૌથી વધુ વરસાદ થવાનો છે? કયો એવો વિસ્તાર છે?
દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢના ભાગો, કઈ કચ્છ અમરેલીના ભાગો અને આહવા ડાંગ વલસાડ સુરતના ભાગોમાં આમાંથી ભારેથી અતિ ભારે વરસાદ થશે. ખાસ કરીને આહવા ડાંગના વલસાડમાં વ્યારા આ ભાગમાંથી ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. પછી ત્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં આવશે, ભાગો આવશે અને પછી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થશે. ક્યારેક 10થી 12 ઇંચ વરસાદ પણ હમણાં ખાબકી શકે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા અંબાલાલ કાકા. જે રીતે તેમણે વાત કરી કે પૂરા ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે, સાથે જ બારાની વરસવાનું તે કહી રહ્યા છે અને કેટલાક વિસ્તારો ગુજરાતના એવા પણ છે કે જ્યાં અતિવૃષ્ટિની પણ વર્તારો દેખાઈ રહ્યો છે. તો ત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.